નેત્રંગના કેલ્વીકુવા ગામે પેટ્રોલ પંપની 8 ફૂટ ઊંચી દિવાલ કૂદી શિકારની શોધમાં આવેલી દીપડાએ શ્વાનના બચ્ચા પર હુમલો કરતા પંપના કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. તો પંપમાં લાગેલ સીસીટીવી કેમેરામાં દીપડાની અવરજવરનો વિડીયો કેદ થયો હતો. નેત્રંગના માંડવી રોડ ઉપર આવેલ કેલ્વીકુવા ગામના પેટ્રોલ પંપની દિવાલ કૂદી દીપડાઓએ પ્રવેશ કર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વાલિયા નેત્રંગ તાલુકામાં દીપડાઓ દેખાવાના અનેક વખત ઘટના સામે આવતી હોય છે, જ્યારે હવે જંગલો ઘટતા અને વસ્તીમાં વધારો થતા વન્યજીવો રહેણાંક વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ Ankleshwar માં પણ શેરડી કટિંગની સિઝન દરમિયાન છાસવારે અંદાડા અને માંડવા જેવા વિસ્તારમાં દીપડા દેખાવાના બનાવ સામે આવતા હતા. ત્યારે નેત્રંગ માંડવી રોડ ઉપર કેલ્વીકુવા ગામના પેટ્રોલ પંપની 8 ફૂટ ઊંચી દિવાલ કૂદી દીપડો શિકારની શોધમાં અંદર પ્રવેશ કરતો હોવાનું ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે, જ્યાં પેટ્રોલ પંપમાં આરામ ફરમાવી રહેલા શ્વાનના બચ્ચા પર તરાપ મારી તેનો શિકાર કરવાની કોશિશ કરી હતી, પરંતુ મોકો મળતા શ્વાનનું બચ્ચું ભાગવામાં સફળ રહેતા બચી ગયું હતું. મધરાત્રે પેટ્રોલ પંપની 8 ફૂટની દિવાલ કૂદીને આવેલા દીપડાના સીસીટીવી વાયરલ થતા પંપના કર્મચારીઓમાં ભયનો માહોલ છવાયો છે. ઈજાગ્રસ્ત શ્વાનની જગ્યાએ જો કોઈક ત્યાં મનુષ્ય હાજર હોત તો તે પણ આ દીપડાનો શિકાર બની શક્યો હોત, જેને લઈને લોકોમાં ભયનો માહોલ છે. આ બાબતે નેત્રંગ વન વિભાગની કચેરી ખાતે જાણ કરાતા તેઓએ મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ આરંભી છે.